નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું તેજસ વિઠલાણી જય કરિયરના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અગાઉની જે પાર્ટ વન અને પાર્ટ ટુ આપણે જોયો એ પણ પોલીસ કોન્સ્ટેબલના પીવાયક્યુ જ હતા, જેમાં reasoning આપણે જોયું. આજે પાર્ટ થ્રી હું તમારી સામે લઈને આવ્યો છું, એમાં પણ આપણે reasoning જોવાના છીએ, ઠીક છે? તો પહેલો ક્વેશ્ચન આપણે સ્ટાર્ટ કરીએ તો ક્વેશ્ચનનું તમે વર્ષ જોઈ લ્યો. તો કે સાહેબ ક્વેશ્ચનનું વર્ષ છે બે હજાર ને ઓગણીસ. કયું વર્ષ છે? તો કે સાહેબ બે હજાર ને ઓગણીસ, બરાબર? બે હજાર ઓગણીસમાં પૂછાયેલો છે. હવે તમને કહે છે શું, જો આ ક્વેશ્ચન છે ને એ એકચ્યુઅલી કોડિંગ ડીકોડિંગનો છે. શેનો છે? કોડિંગ ડીકોડિંગ, એટલે કે આલ્ફાબેટનું કોડિંગ ડીકોડિંગ તમારે કરવાનું છે. તો જુઓ, એક્ઝામ છે, આપણે પહેલો જ શબ્દ લઈ લઈએ એક્ઝામ. એક્ઝામને કઈ રીતે લખે છે એ? તો કે સાહેબ ડી, ડબલ્યુ, ઝેડ અને એલ, આવી રીતે લખ્યું છે, બરાબર? અને આપણે હવે બીજો શબ્દ હમણાં નથી જોતા, પહેલા શબ્દથી જો આપણને જવાબ મળતો હોય તો બીજા શબ્દ જોવાની જરૂર નથી. હવે આપણે લખવાનું છે કે પેજ, પેજને કઈ રીતે લખવું? તો સિમ્પલ વસ્તુ જુઓ, આ ડી અને ઈ છે, બરાબર છે? તમે વિચાર કરો, તમે એબીસીડી બોલો અને હંમેશા છે ને કોડિંગ ડીકોડિંગમાં છે ને યાદ રાખવાનું કે જ્યારે તમારી પાસે પેપર આવે ને ત્યારે તમારે એકવાર છે ને એબીસીડી ઊંધી લખી લે, એકવાર ચતી લખવાની અને એકવાર ઊંધી લખવાની, બરાબર છે? આ રીતે એબીસીડી લખી લેવાની, બરાબર છે? હવે જુઓ અહીંયા તમે જુઓ એ બી સી ડી અને ઈ, એટલે કે ડી પછીનો અક્ષર કયો આવે? તો કે ઈ. એવી રીતે તમે જુઓ ડબલ્યુ એક્સ, બરાબર છે? તો ડબલ્યુ પછી શું આવે? તો કે સાહેબ એક્સ, બરાબર છે? તો એવી રીતે તમે ઝેડ પછી શું આવે? તો કે એ, કેમ કે ઝેડ એ આલ્ફાબેટ એક એબીસીડી છે એ પૂરી થઈ જાય છે, તો ઝેડ પછીનો આલ્ફાબેટ કયો આવે? તો કે એ. એવી રીતે એલ પછી તો કે એમ, એટલે કે તમે જુઓ ને તો નીચેનો આલ્ફા આલ્ફાબેટ પછીનો આલ્ફાબેટ ઉપર લીધેલો છે. તો એનો મતલબ શું થાય કે તમારે હવે લખવું હોય, માની લ્યો કે એક્ઝામને કઈ રીતે લખવું હોય, લખ્યું છે આ લોકોએ, તો કે ઈનો પહેલાનો આલ્ફાબેટ કયો છે? તો કે ડી છે, બરાબર છે? તો એવી રીતે મારે અહીંયા જોવું હોય તો મારે શું કરવું પડે કે સાહેબ ઓ છે, જેમ કે હું તમને એમ કહું કે પીની પહેલાનો આલ્ફાબેટ કયો આવે? તો કે ઓ પી, બરાબર? એટલે ઓ આવે. અહીંયા શું આવે? ઓ. તો ઓ પછીનો આલ્ફાબેટ પી થઈ જાય કે નહીં? તો કે હા સાહેબ. બે રીતે તમે સોલ્વ કરી શકો, બરાબર છે? કે ભાઈ અહીંયા શું છે? તો કે ભાઈ ઈની પહેલાનો આલ્ફાબેટ લીધેલો છે, નીચેથી તમે જુઓ તો ડી પછીનો આલ્ફાબેટ ઈ છે, બરાબર? હવે એવી રીતે મારે એની પહેલાનો આલ્ફાબેટ લેવો હોય તો કયો આવે? તો કે સાહેબ ઝેડ, બરાબર છે? એટલે મને એટલી ખબર પડે કે અહીંયા પહેલામાં ઓ આવે પછી ઝેડ આવે, બરાબર? હવે જીની પહેલાનો આલ્ફાબેટ કયો આવે? તો તમે જુઓ A B C D E F G, તો અહીંયા શું આવશે? તો કે સાહેબ એફ, બરાબર છે? તો એવી રીતે A B C D E, બરાબર છે? તો ડી અહીંયા આવશે, બરાબર છે? એટલે ઈની પહેલાનો આલ્ફાબેટ કયો આવશે? તો કે ડી. તો તમારો આન્સર શું થવો જોઈએ?
તો કે સાહેબ ઓ ઝેડ એફ ડી, આવો આન્સર થવો જોઈએ. જો આ પેલા ઉપરથી તમને ઉકેલ મળી જાય છે. જો આપણે આન્સર જોઈ લઈએ, આવે છે? તો કે હા સાહેબ આવે છે, ઓ ઝેડ એફ ડી. સમજાણું આખું કઈ રીતે સોલ્વ કરાવ્યું? તો કે અહીંયા તમને જે શબ્દ આપ્યો છે ને નીચેનો શબ્દ જોવો ને તો તમને એવો આઈડિયા આવશે કે પેલાનો આલ્ફાબેટ લીધેલો છે, એટલે કે ઈની પહેલા કયો આવે તો કે ડી, એક્સ પહેલા કયો આવે ડબલ્યુ, એવી રીતે, બરાબર છે. એ પહેલા કયો આવે ઝેડ, કારણ કે એ આલ્ફાબેટની એક એબીસીડી પૂરી થાય એટલે ઝેડ છે એ પેલો થાય, બરાબર, એની પહેલાનો થાય ને, બરાબર. તો આ રીતે આપણે લેવાનું છે. તો પેલો ક્વેશ્ચન ક્લિયર થયો. ચાલો હવે નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન પણ જુઓ બે હજાર ઓગણીસમાં જ પૂછાયેલો છે. ક્યારે પૂછાયેલો છે? તો કે સાહેબ બે હજાર ઓગણીસમાં. એ પણ કોડિંગ ડીકોડિંગનો છે, બરાબર. જોઈએ આપણે અહીંયા લખ્યું છે સન, આપણે પહેલા ઉપરથી આન્સર મળતો હોય ને તો ટ્રાય કરાય. અહીંયા લખ્યું છે ક્યુ એસ અને એલ, બરાબર છે. હવે તમે એબીસીડી બોલો, A B C D F G H I J K L M N O P Q R, બરાબર. એટલે એનો મતલબ એવો થયો O P Q R, R મૂકીને એણે શું લીધું છે S, sorry O P Q R, હા આર મૂકીને એસ લીધો છે, બરાબર. તો એસ ટી યુ, અહીંયા ટી મૂક્યો છે અને શું લીધું છે તો કે સાહેબ યુ, બરાબર છે. તો એલ એમ એન, તો અહીંયા શું મૂક્યો છે એણે એમ મૂક્યો છે અને એન લીધો છે, બરાબર છે. એટલે તમે આવી રીતે પણ જોઈ શકો કે એસ છે ઓ પી ક્યુ આર, બરાબર, અને એસ, તો એસ પહેલા કયો આવે તો કે આર, તો આર મૂકી દીધો અને ક્યુ લીધો. યુ પહેલા શું આવે તો કે ટી, ટી મૂકી દીધો અને એસ લીધો. એન પહેલા શું આવે તો કે એમ, અને શું લીધું એલ. એવી રીતે આપણે અર્થને ડીકોડ કરવાની ટ્રાય કરીએ. અર્થ જ છે ને, તો કે હા સાહેબ ઈ એ આર ટી એચ, બરાબર છે. એટલે આપણે જોવાનું છે કે એ બી સી ડી, બરાબર છે, તો અહીંયા ડી મૂકી દેવાનું આપણે, A B C D, D મૂકી દીધો પછી ઈ લીધો છે. તો આવી રીતે જો એસ એસ છે એની પહેલા આર મૂક્યો અને ક્યુ લીધો, તો આપણે અહીંયા શું મૂકવાનું છે તો કે એ બી સી, અહીંયા સી આવશે, બરાબર, કારણ કે ઈ પહેલા તમારે ડી આવે, ડી મૂકી દેવાનો અહીંયા અને લઈ લેવાનો છે સી, બરાબર છે. હવે એમાં તમે જુઓ તો એ પહેલા શું આવે તો તમને ખબર છે ઊંધી આલ્ફાબેટમાં ઝેડ, બરાબર, ઝેડ તમારે મૂકી દેવાનો, અહીંયા શું લેવાનું વાય, બરાબર છે. હવે એવી જ રીતે તમારો આન્સર સીવાયથી ચાલુ થાય તો સીવાય વાળા તો ત્રણ છે, કાંઈ વાંધો નહીં, હજી આપણે એક સોલ્વ કરવું પડશે, બરાબર છે. આરનું જોઈ લે તો હવે તમે જુઓ O P Q R, O P Q R એટલે અહીંયા ક્યુ મૂકી દેવાનો, ઓ પી ક્યુ આર, બરાબર છે. તો અહીંયા શું આવશે તો કે સાહેબ અહીંયા આવશે પી, કારણ કે પી ક્યુ આર, બરાબર છે. આ એક શબ્દ મૂકી દીધો. હવે તમે જોઈ લો આ ત્રણથી તમારો આન્સર મળે છે તો કે સાહેબ નથી મળતો, કારણ કે પી વાળા હજી બે છે, જો એક અહીંયા છે ને એક અહીંયા છે, એટલે બી ઓપ્શન એ છે અને ડી છે, એટલે એટલે હજી આપણે આગળ જવું પડે. પછી તમે જુઓ ટી દેખાય છે તો તમે શું કરશો તો કે ઓ પી ક્યુ આર બરાબર છે એસ ટી અને યુ, એટલે O P Q R S, બરાબર. એટલે અહીંયા એસ મૂકશું તો અહીંયા શું આવશે તો કે સાહેબ અહીંયા આવશે આર, બરાબર છે. હવે હજી જુઓ આર વાળા હજી બે ઓપ્શન દેખાય છે, જો આમાં ચોથી જગ્યાએ બેમાં આર છે, છે તો કે હા સાહેબ, એટલે હજી આપણે ફરજિયાત એચ વાળું છે એ સોલ્વ કરવું પડશે. તો કે A B C D E F G H, બરાબર છે. તો અહીંયા શું આવશે? તો કે સાહેબ જી, બરાબર છે. તો A B C D E F G, તો અહીંયા શું આવે? એફ, બરાબર છે. તો આવી રીતે એક એક જો વચ્ચેનો આલ્ફાબેટ આપણે મૂકીને લઈ લીધો, પેલાનો આલ્ફાબેટ, એટલે કે ઈ પેલા ડી આવ્યો તો એ મૂકી દીધો અને સી લીધો, એ પેલા ઝેડ આવ્યો હતો તો ઈ મૂકી દીધો અને વાય લીધો, આર પેલા ક્યુ આવે એ મૂકી દીધો અને પી લીધો, બરાબર છે. તો આવી રીતે આપણે આન્સર છે એ બનાવ્યો. તો આન્સર તમારો બને છે શું અહીંયા? તો જો C Y P R F, બરાબર, એટલે ડી ઓપ્શન બનવો જોઈએ. ડી ઓપ્શન તમારો આન્સર બનવો જોઈએ. આપણે જોઈ લઈએ, આવે છે? તો કે હા સાહેબ આવે છે, બરાબર. ઘણી વખત કેવું થાય ખબર, હું તમને કેમ કહેતો હતો કે અહીંયા લગીન સોલ્વ કરો, અહીંયા લગીન સોલ્વ કરો, એનો મતલબ શું છે કે તમે ત્રણ આલ્ફાબેટ જુઓ ને તો ઘણી વખત આન્સર આવી જતો હોય, આગળ બદલી જતું હોય, પણ અહીંયા ચાર લગીન સેમ જાય છે અને પાંચમો બદલે છે, એટલે આપણે પાંચે પાંચ વસ્તુ જે કમ્પલસરી સોલ્વ કરવી પડે. સમજાણું? ચાલો નેક્સ્ટમાં જઈએ આપણે. નેક્સ્ટમાં તમને છે ને જો અહીંયા આપ્યું છે લીમકા, સમજવાનો પ્રયત્ન કરજો, લીમકા. હવે લીમકાના આ લોકોએ એવું લખ્યું છે કે એ સી એમ આઈ અને એલ, બરાબર છે. તો મને તરત દેખાઈ જાય શું છે, તો કે ભાઈ લીમકાનો એલ છે ને એ આણે છેડે જવા દીધો, આઈ છે અહીંયા જવા દીધો, એમ તો વચ્ચે એમ લેમ રેલી સી અને આ એ, એટલે એનો મતલબ શું છે ખબર, લીમકાને એણે અહીંયા ઉલટું લખી નાખ્યું, જે આલ્ફાબેટ હતા ને એ ઉલટા કરી નાખ્યા. જેમ કે હું તમને એમ કહું કે ફેન્ટા, બરાબર છે, તો ફેન્ટાને મારે ઉલટું લખવું હોય તો શું હોય? તો કે સાહેબ આ એ છે ને એ પહેલાં આવી જાય, એટલે એ આવી ગયો, પછી શું આવે? તો કે સાહેબ ટી આવે, બરાબર. આ એન તો એમ લેમ રહી, તો કે હા. હવે આ અહીંયા શું આવે? તો કે સાહેબ એ આવે, અને અહીંયા શું આવે? તો કે સાહેબ એ એફ આવે, બરાબર છે. તો ફેન્ટાને તમારે લખવું હોય તો તમે શું લખી શકો? તો કે સાહેબ A T N A F, બરાબર છે. જોઈ લ્યો જવાબ આવે છે, તો કે હા સાહેબ આવે છે. એટલે હું છે ને તમને એક સલાહ આપીશ કે જ્યારે આવી રીતે કોઈ પણ કોડિંગ ડીકોડિંગ થતું હોય ને ત્યારે આ બધા ઓપ્શનમાં છે ને માઇનોર ફેર હશે. કેવો ફેર હશે? માઇનોર. તો તમારે કમ્પલસરી સાઈડમાં આવી વર્કિંગ not કરી જ નાખવાની. વર્કિંગ not કરશો પછી આરામથી જોઈ લેવાનું કે A T N, okay A T N, પછી એ એફ છે, તો કે હા સાહેબ છે. જો અહીંયા બીજા ઓપ્શન તમને એવા જોવા મળે છે, બરાબર છે, પણ અહીંયા તમને માઇનોર ફેર જો જોવા મળી જાય છે, મળી જાય છે, તો કે હા સાહેબ. એટલે ભૂલ ન પડે એના માટે ખાસ બાજુમાં વર્કિંગ not કરવી. ક્લિયર? ચાલો આ ક્વેશ્ચન કયો હતો? તો કે સાહેબ બે હજાર ને ઓગણીસનો. રેડી? ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જાય. હવે જો અહીંયા અર્થક્વેક આપ્યું છે એટલે મોટો સ્પેલિંગ છે બે હજાર ઓગણીસ. જો આપણે જોઈ લઈએ E A R T H Q U A K અને ઈ, બરાબર, અર્થક્વેક. હવે એનું કોડિંગ શું આપ્યું છે? તો જો એમ, પછી ઓ, પછી જી, પછી પી, પછી ઈ, પછી એન, પછી જે, પછી ઓ, પછી એસ અને પછી એમ. આવી રીતે આપ્યું છે, બરાબર. અને તમને એમ કીધું છે કે એક્યુટ એટલે E Q U A T E, આને સોલ્વ કરીને આપો. તો સિમ્પલ વસ્તુ, ઈને શું લખાય છે? તો કે સાહેબ એમ. ક્યુને શું લખાય છે? તો કે સાહેબ એન. યુને શું લખાય છે? તો કે સાહેબ યુને લખાય છે જે, એટલે જે. એને શું લખાય છે? તો કે સાહેબ એને લખાય છે ઓ, બરાબર છે. ટીને શું લખાય છે? તો ટીને લખવામાં આવ્યું છે પી. અને ઈને શું લખ્યું છે? તો કે ઈને પાછું લખ્યું છે એમ. એટલે તમારો જવાબ શું થશે? તો કે સાહેબ એમ એન જે. ત્રણ કેમાં આવે છે? તો કે અહીંયા. જો આ ત્રણ સોલ્વ કર્યા હોત ને તોય તમારો જવાબ છે એ મળી જાત, M N J N O P M, બરાબર છે. એટલે ડી ઓપ્શન તમારો જવાબ મળે છે. એટલે ખરેખર હું તમને કહેવા શું માગું છું કે આ ત્રણનો આન્સર તમે શોધ્યો હોત ને, ઈ ક્યુ ને યુનો, તોય તમને ઓપ્શન છે એમાંથી જવાબ મળી જાય. જોઈ લ્યો, આવે છે? તો કે હા સાહેબ આવે છે. ઓકે ડન. ચાલો, અત્યાર સુધીના આપણે બધા જ ક્વેશ્ચન જોયા છે, કોડિંગ ડીકોડિંગના છે. આગળ જોઈએ આપણે. હવે આગળ જતા પહેલા જોઈ લ્યો, અત્યારે તમારા માટે જય કેરિયર એકેડેમી એક સરસ મજાનો દસ દિવસનો ફ્રી મેગા કેમ્પ રાખ્યો છે. કેવો મેગા કેમ્પ છે? ફ્રી, બરાબર. કોઈ ફીસ તમારે પે કરવાની છે નહીં. ચાલુ ક્યારથી થાય છે? તો કે સાહેબ તારીખ એક છ થી ચાલુ થાય છે અને દસ દિવસ સુધી રહે છે. સમય તો કે સાહેબ સવારે દસથી બાર. સમય શું છે? તો કે સાહેબ સવારે દસથી બાર, બરાબર છે. અત્યારે જો એડમિશન આમાં ફૂલ થવા માંડ્યા છે, તો કમ્પલસરી હું એમ કહું છું કે આજે જ તમે ફોન કરજો અને તમારું નામ છે ને એ આ નંબર ઉપર રજીસ્ટર કરાવી દેજો, કારણ કે જો એકવાર એડમિશન ફૂલ થઈ જાય ને તો પછી તમારા કામનું કંઈ રહેશે નહીં, બરાબર છે. તો દસ દિવસનો ફ્રી મેગા કેમ્પ છે, બરાબર. દરેક પ્રકારની માહિતી છે એ તમને એમાં મળવા પાત્ર રહેશે, બરાબર છે. ચાલો નેક્સ્ટ આપણે જઈએ. હજી પણ આપણે જોઈએ છીએ બે હજાર ઓગણીસનો જ ક્વેશ્ચન, અને એ પણ સેમ ક્વેશ્ચન છે આપણે શેનો? તો કે સાહેબ કોડિંગ ડીકોડિંગનો. ઓકે ચાલો જોઈએ. કન્ટ્રી, કન્ટ્રી, ચાલો આને શું લખે છે એ? તો કન્ટ્રીને લખે છે ઈ એમ ડબલ્યુ, પછી એલ વી પી અને એ. અને આપણે શોધવાનું શું છે? તો કે સાહેબ ટી you are અને એન. કાંઈ વાંધો નહીં, જોઈ લેજો. ટીનું શું છે? તો કે સાહેબ વી. યુનું શું છે? તો કે સાહેબ ડબલ્યુ, બરાબર. આરનું શું છે? તો કે સાહેબ પી, બરાબર. અને એનનું શું છે? તો કે એલ, બરાબર. એટલે જવાબ તમારો બનશે V W P L, V W P L. આવે છે જવાબ? જોઈ લ્યો. તો કે હા સાહેબ આવે છે, બરાબર. આના પછી તમે પહેલી રીતે કોડિંગ કરી શકો કે ભાઈ A B C D E, બરાબર છે, તો સી પછી ડી મૂકો ને ઈ લીધો, બરાબર છે. તો એવી રીતે પણ તમે કરી શકો, પણ આપણે એવું કંઈ કરવાની જરૂર નથી. અત્યારે અહીંથી સીધે સીધા આલ્ફાબેટ મળતા હોય, બરાબર છે, કે ભાઈ ટીનો શું થાય તો કે સાહેબ વી થાય, યુનો શું થાય તો કે સાહેબ ડબલ્યુ થાય, આરનો શું થાય તો કે સાહેબ પી થાય, એનનો શું થાય તો કે સાહેબ એનનો એલ થાય. તો સીધે સીધો આપણે તો જવાબ લખી નખાય, કારણ કે આપણે પરીક્ષામાં એક તો લિમિટેડ ટાઈમ હોય છે ને લિમિટેડ ટાઈમમાં આપણે આ પ્રશ્નો સોલ્વ કરવાના હોય છે, બરાબર. તો પહેલી નજરે જો જવાબ મળતો હોય તો પછી કાંઈ ડીકોડિંગ કરવા જવાય નહીં. રેડી? ચાલો હવે જો અહીંયા આપણે કોડિંગ ડીકોડિંગના પ્રશ્નો છે ને એ પૂરા કર્યા. હવે જે પ્રશ્ન આવે છે ને એ આપણે દિશા અને અંતરનો આવે છે. શેનો? દિશા અને અંતરનો. તો દિશા અને અંતર ઉપર છે ને હું જાઉં ને એ પહેલાં તમને એક આકૃતિ સજેસ્ટ કરીશ, એ તમારે ખાસ એટલે ખાસ યાદ રાખવાની. જો બધાને આવી રીતે સરવાળાની સાઈન દોરતા આવડે તો કે હા સાહેબ આવડે ને મસ્ત રીતે, તો બધું દોરી દેવાની. પછી અહીંયા ઉપરની સાઈડ તમારે લખવાનું ઉત્તર અને નીચેની સાઈડ લખવાનું દક્ષિણ. બધાય મને કહેશો કે સાહેબ આ તો અમને ઉત્તર અને દક્ષિણ તો લખતા આવડે જ, પણ અમને છે ને અહીંયા પૂર્વ આવે કે પશ્ચિમ આવે અને અહીંયા પૂર્વ આવે કે પશ્ચિમ આવે ત્યાં લોચો પડે. લોચો ક્યાં પડે? તો કે સાહેબ પૂર્વ અને પશ્ચિમમાં લોચો પડે. તો કોઈ વ્યક્તિ છે એ બરાબર આવો બોઘા જેવો હોય તો એને આપણે શું કહીએ? તો કે સાહેબ પપ્પુ કહીએ. શું કહીએ? પપ્પુ. તો તમારે યાદ રાખવાનું પપ્પુ. શું યાદ રાખવાનું? પપ્પુ, બરાબર છે. એટલે ઓટોમેટિક તમારી દિશા છે ને નક્કી થઈ જાય. પપ્પુ. ભૂલ ભૂલ અહીંયા જ પડે છે છોકરાઓને કે સાહેબ અહીંયા પૂર્વ લખી નાખે ને અહીંયા પશ્ચિમ લખી નાખે, કા પછી અહીંયા પશ્ચિમ લખે ને અહીંયા પૂર્વ લખે, બરાબર, એટલે ભૂલ પડે. તો આપણે યાદ હું રાખવાનું પપ્પુ. શું યાદ રાખવાનું? પપ્પુ. એટલે એનો મતલબ શું થાય? તો સાહેબ અહીંયા પશ્ચિમ આવી ગઈ અને અહીંયા આવી ગઈ પૂર્વ, બરાબર છે. કોઈ દિવસ ભૂલ પડશે નહીં, પપ્પુ શબ્દ યાદ રાખજો, બરાબર. હવે જો એક વ્યક્તિ ત્રણ કિલોમીટર ઉત્તર દિશામાં જાય છે. ચાલો આપણે પ્લેન પેન બદલાવી લઈએ અને આ વ્યક્તિને ચાલુ કર્યું મેં અહીંથી ઉત્તર દિશામાં ગયો. કેટલા કિલોમીટર ગયો? તો કે સાહેબ ત્રણ કિલોમીટર. ઓકે, હજી હા જો હજી તમને એક વસ્તુ સમજાવી દઉં. આ ચાર દિશા નક્કી થઈ ગઈ, બરાબર છે. તમે જોઈ લીધું કે સાહેબ ઉત્તર દક્ષિણ, બરાબર છે, ઉત્તર દક્ષિણ અને પ પૂ એટલે કે પશ્ચિમ અને પૂર્વ, બરાબર. હવે છે ને તમારે લખવાનું શું? અહીંથી ચાલુ કરવાનું, ડાબા જમણા, ડા જો, જો ચાલુ અહીંથી કરવાનું, ડા જો, ડા જો, ડા જો, ડા જો, બરાબર. આવી રીતે ક્લોક વાઇઝ જવાનું, ક્લોક વાઇઝ જવાનું. પાછું કહી દઉં, જો આમ ક્લોક વાઇઝ જવાનું, બરાબર. ડાબી જમણી, ડાબી જમણી, ડાબી જમણી, ડાબી જમણી, બરાબર. ઘણાને આ લખતાય નથી આવડતું, અહીંયા જ ઊંધું લખે, બરાબર છે. તો સિમ્પલ વસ્તુ છે કે જવાબ તમારો ખોટો જ આવવાનો છે, બરાબર. ઘણા અહીંયા ડાબી જમણી લખે, પછી અહીંથી પાછું ચાલુ કરે ને તો અહીંયા ડાબી જમણી લખે, ભાઈ એમ ન હોય યાર, બરાબર છે. આવી રીતે ક્લોક વાઇઝ જવાનું, ડાબી જમણી, ડાબી જમણી, ડાબી જમણી, ડાબી જમણી, આમ હોય, બરાબર છે. ઘણા લખતા ન આવડતું હોય તો અહીંયા ડાબી જમણી લખે ને અહીંયા ડાબી જમણી, એટલે બે બાજુ ડાબી જમણી, હરખી હોય? ન હોય, બરાબર છે. તો આ રીતે તમારે લખવાનું થશે, બરાબર છે. પછી હજી એક આકૃતિ આવશે ને એમાં છે ને ડાજનું છે ને જડા થઈ જાય, પણ એ શેમાં થાય ને એ હું તમને પછી કહીશ, બરાબર. પણ અત્યારે પહેલા આને આપણે સોલ્વ કરીએ, બરાબર. ચેપ્ટર કયું છે જો પાછું કહી દઉં, દિશા અને અંતર, બરાબર છે. ચાલો હવે સોલ્વ કરીએ. કોને ભગાડવાનો છે? તો કે ભાઈ એક વ્યક્તિને ત્રણ કિલોમીટર ક્યાં જાય છે? ઉત્તર દિશામાં. ઓકે, ગયો. પછી ડાબી બાજુ વળે. કઈ બાજુ વળે? તો કે સાહેબ ડાબી બાજુ વળે. ડાબી એટલે કઈ થાય? તો કે સાહેબ આ થાય. ઓકે, હાલો રેડી. પછી તો આકૃતિ જ જોવાની હોય. ડાબીમાં કેટલી બળી કેટલા કિલોમીટર જાય? તો કે સાહેબ બે કિલોમીટર. ઓકે, ડાબી બાજુ વળીને બે કિલોમીટર જાય છે અને ફરી ડાબી બાજુ વળે છે. ફરી ડાબી બાજુ એટલે તમને વિચાર કરવાનો કે નીચે જાય કે ઉપર, તો આકૃતિ જોવો એટલે તમને ખબર પડે કે આમ જાતો હોય તો ડાબી બાજુ કઈ આવે? તો કે સાહેબ નીચેની બાજુ આવે, એટલે નીચેની બાજુ જાય. ઓકે, કેટલા કિલોમીટર હાલે? તો કે સાહેબ ત્રણ કિલોમીટર. ઓકે, લખી નાખ્યું. પછી જમણી બાજુ. હવે તમે જુઓ કે જ્યારે આ લીટી આમ જાતી હોય, બરાબર, આ લીટી આમ જાય છે ને આની જેમ, બરાબર છે. તો હવે જમણી બાજુ, જમણી બાજુ એટલે કઈ આવે? તો કે સાહેબ આ સાઈડ આવે. આ સાઈડ આવે ને તો જમણી બાજુ જો આ બાજુ વળ્યો તો કે હા સાહેબ વળ્યો. આ લીટી જોવાની છે, આપણે આને ટાર્ગેટ કરવાનો છે કારણ કે આ લીટી છે ને સેમ, તો જમણી બાજુ આ બાજુ આવશે. ઓકે, ઘણા બાજુ એમ થાય કે સાહેબ આ બાજુ તો અમારો ડાબો હાથ આવે, એ બાજુ ન થાય. ભાઈ એમ ન થાય, બરાબર છે. આપણે આ રીતે જોવાનું હોય reasoning. રેડી? તો આ બાજુ આવ્યું, હવે જમણી બાજુ જાય છે તો આપણને ખાલી એટલું જ પૂછ્યું જમણી બાજુ સીધો ચાલે છે. હા ભાઈ સીધો હલાવ્યો. રેડી? તો હવે તે કઈ દિશામાં જતો હોય છે? તો સિમ્પલ વસ્તુ છે, ખાલી આપણને દિશા જ પૂછી છે, પશ્ચિમ, બરાબર. આપણને કાંઈ કિલોમીટર બિલોમીટર કાંઈ પૂછ્યું નથી, બરાબર. તો આપણો જવાબ સીધો શું થઈ જાય? તો કે સાહેબ પશ્ચિમ, બરાબર. આ જો આ જવાબ થઈ ગયો, બરાબર. તો ખાસ દિશા અને અંતરની આકૃતિ યાદ રાખજો. ઉત્તર દક્ષિણ લખી નાખવાનું, પ્રેમથી પપ્પુને બોલાવી લેવાનો. પપ્પુ આવી ગયો પછી ડાજો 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 ડાજો, ક્લોક વાઇઝ જવાનું, બરાબર છે. તમારી રીતે કરતા નહીં. રેડી? પછી નવી આકૃતિ ઉત્પન્ન કરો તો પછી તમારો પ્રશ્ન છે. ચાલો નેક્સ્ટ. નેક્સ્ટ છે ને એ લોહીના સંબંધનો દાખલો છે, બરાબર છે. કેનો છે? તો કે સાહેબ લોહીના સંબંધો. હવે લોહીના સંબંધોમાં બે હજાર ઓગણીસમાં પ્રશ્ન પૂછાયેલો છે, બે હજાર ઓગણીસ, બરાબર છે. હવે આપણે જોતા જઈએ. જો એક તો તમને બે ત્રણ વસ્તુ કહી દઉં કે સ્ત્રી હોય ને સ્ત્રી, મારું પોતાનું પર્સનલ હું ભણાવું છું ને એ રીતે કહું છું કે સ્ત્રી હોય ને તેને રાઉન્ડ કરવાનો. શું કરવાનું? રાઉન્ડ, બરાબર છે. એટલે તમને એમ રકમમાં એમ કે સ્ત્રી હોય તો એને રાઉન્ડ કરવાનો, પછી ગામમાંથી પકડી આવીને તમે સ્ત્રી ઉપર રાઉન્ડ નહીં કરવા જતા, બરાબર છે. એવું નહીં કરવાનું. સ્ત્રી દેખાય તો શું કરવાનો? રાઉન્ડ. કેમાં? તો કે રકમમાં, બરાબર. એવી રીતે પુરુષ દેખાય તમને, બરાબર. ઘણા પ્લસ અને માઇનસની નિશાની લેતા હોય છે, એનાથી મને કાંઈ વાંધો નથી, પણ હું તમને મારી ટ્રીક શીખડાવું છું. પુરુષ હોય ને તો ચોરસ કરી દેવાનો. પુરુષની માથે શું કરવાનું? ચોરસ, પણ ક્યાં? રકમમાં. પછી ભાઈ બહેન હોય ને ભાઈ અને બહેન, તો એમાં ખાલી આવી રીતે સીધી રેખા કરી દેવાની, બરાબર છે? અને તમને પતિ પત્ની દેખાય. શું દેખાય? પતિ પત્ની. તમને સંબંધમાં ખબર પડે કે પતિ પત્ની છે, તો એને લાઈન કરીને બે લીટા મારી દેવાના, બરાબર છે? આ ચાર નિશાની છે ને મારા તરફથી હું તમને આપું છું, યાદ રાખજો, બરાબર છે? કે સ્ત્રી હોય તો રાઉન્ડ મારો, પુરુષ હોય તો ચોરસ લગાડો, ભાઈ બહેન હોય તો સીધી લાઈન કરો, પતિ પત્ની હોય તો લાઈન કરીને બે બાજુ તીર મારી દો. એટલે આપણને ખબર પડે કે ભાઈ આ છે ને પતિ પત્ની છે. કારણ કે લોહીના સંબંધોમાં ઘણી વખત એવું બને કે આપણે કોકને કોકની હારે ફિટ કરી દઈએ, બરાબર? પણ એ વસ્તુ ન થાય ને એટલા માટે આ કરવાનું છે. રેડી? તો હવે જુઓ, આ ક્વેશ્ચન આપણે લઈએ લઈએ છીએ કે એ એ બી ની બહેન છે. ઓકે, એટલે હું અહીંયા લખીશ એ અને બી, બરાબર છે? એ છે એ બી ની બહેન છે, તો આ એ છે એ તો છોકરી છે ને ડેફિનેટલી. તમે છોકરી છે, સ્ત્રી છે, એટલે એની ઉપર શું લગાડ્યું છે? તો કે સાહેબ રાઉન્ડ લગાડ્યો છે. બી ની બહેન છે, બી ની બહેન છે, એટલે કાં તો આ ભાઈ બેન હશે અને કાં બે બેન હોય છે, પણ આપણને બી ની ચોખવટ કરી નથી. સી એ બી ની પત્ની છે. ઓકે, એટલે સી છે ને એ બી ની પત્ની છે, એટલે આ સી સ્ત્રી થાય, બરાબર છે? અને આ બે પતિ પત્ની થાય, તો ડેફિનેટલી આ પત્ની હોય તો સામે કોણ હોય? પતિ જ હોય, બરાબર છે? તો બી છોકરો થાય, બરાબર? આટલી કોમન સેન્સ લઈ આવવાની. એટલે આ સી છે એ બી ની પત્ની થાય, તો આ બે પતિ પત્ની થઈ ગયા. ઓકે, એ એની બેન છે. ઓકે, ચાલો. ડી, ડી છે એ સી ની સાસુ છે, એટલે ડી અહીંયા ઉપરની પેઢીમાં આવશે, અને એ સાસુ છે એટલે આપણે લેશું એને શું લેશું? તો કે રાઉન્ડ, બરાબર? કોની સાસુ છે? તો કે સાહેબ સી ની સાસુ છે. સી ની સાસુ થતી હોય તો બી ની તો મમ્મી થાય ને, બરાબર? આ તો કોમન સેન્સ થઈ. ઓકે, આપણને પૂછ્યું છે શું? તો કે ભાઈ તો એના દીકરા, એનો દીકરો, એટલે હું અહીંયા લખું નીચેની પેઢી હો, આ એનો દીકરો થાય, બરાબર છે? અહીંયા હું સ્ટાર કરું છું કે આ એનો દીકરો છે, બરાબર છે? એક મિનિટ હો, આપણે અહીંયા કરી નાખીએ સ્ટાર, બરાબર છે? ચાલો, અહીંયા સ્ટાર કર્યો અને આ દીકરો છે, એનો દીકરો છે, બરાબર? એનો દીકરો અને ડીનો પતિ, એટલે હું અહીંયા લખું પતિ, બરાબર છે? એ પતિ છે. ચાલો, ઓકે, આ બે પતિ પત્ની, ડીનો પતિ, બરાબર છે? તો વચ્ચેનો સંબંધ શું? તો સિમ્પલ વસ્તુ છે કે એ છે એ બી ની બહેન છે ને બી એ સી નો પતિ છે, એટલે આ બે પતિ પત્ની છે, બરાબર છે? તો તમને એમ પૂછ્યું છે કે એનો દીકરા, બરાબર, એનો દીકરો, એટલે અહીં ત્રીજી પેઢી એવી નીચેની પેઢી, અને ડી ના પતિ વચ્ચેનો સંબંધ શું? તો મારો કહેવાનો મતલબ એ થાય દાદા પુત્રનો સંબંધ થાય. શું થાય? તો કે સાહેબ દાદા અને પૌત્ર, કારણ કે આ સિમ્પલ શું બને?
પૌત્ર, અને આ શું બને? તો કે સાહેબ દાદા, બરાબર. એટલે સંબંધ શું થયો? તો કે દાદા પૌત્રનો સંબંધ થશે. ક્લિયર? ચાલો, બરાબર. તમારે એક એ વસ્તુ પણ યાદ રાખવાની છે, બરાબર છે. એક તમને કહી દઉં કે ચાર પેઢી ઉપર આવે, જેમ કે તમે અહીંથી હું અહીંથી ચાલુ કરું તો મારી ઉપર કોણ આવે? જેમ કે હું અહીંયા લખું આઈ, બરાબર, એટલે હું થયો, બરાબર છે. તો હુંની ઉપર શું આવે? તો કે સાહેબ હુંની ઉપરની જે પેઢી આવે ને એ મારા મમ્મી પપ્પા આવે, હા કે ના? તો કે સાહેબ હા. એટલે કે માતા પિતા. આપણે અહીંયા આવી રીતે લખી નાખીએ. શું લખશું? માતા, એક મિનિટ હો, માતા અને પિતા. એટલે અહીંયા આવશે માતા અને પિતા, બરાબર છે. માતા અને પિતા છે તો એની ઉપરની પેઢી શું થાય? તો કે સાહેબ દાદા દાદી, બરાબર. પછી તો બધાય આવે અહીંયા, નાના નાની, બરાબર. આવું બધું ઘણું બધું આવે, મીન્સ નાના નાની. પછી અહીંયા તમે લખી શકો કાકા કાકી, આ બધા હરખી પેઢી ના થાય, કાકા કાકી, બરાબર છે. પછી અહીંયા તમે લખી શકો શું થાય? તો કે સાહેબ માસા અને માસી, બરાબર છે. પછી અહીંયા એ જ લાઈનમાં આવે ફઈ અને ફુવા, બરાબર. આ તમે જોજો બુકમાં એટલે ખ્યાલ આવશે. હું આવી ગયો. હુંની નીચે પાછું એક વસ્તુ એ થાય કે મારો પુત્ર આવી શકે અને પુત્રી આવી શકે, બરાબર. આ હુંની લાઈનમાં પાછા મારા પિતરાઈ ભાઈ બહેન આવી શકે, મારા પિતરાઈ ભાઈ બહેન એ મારી સમકક્ષ થયા, બરાબર છે, બરાબર. પિતરાઈ ભાઈ બહેન અને સગા ભાઈ બહેન આવી આવે, એટલે કે સગા ભાઈ બહેન, એટલે કઝિન્સ, કઝિન પણ આવી શકે અને સિબલિંગ પણ આવી શકે, બરાબર છે. તો આ ચાર પેઢી થઈ. આમ તમે ગણો ને તો આ એક, આ બે, આ ત્રણ અને આ ચાર. આ થોડુંક યાદ રાખજો લોહીના સંબંધમાં, બરાબર છે. અત્યારે ચેપ્ટર ભણાવતો નથી, પણ આ તો સિમ્પલ દાખલો આવ્યો છે ને, તો મેં તમને થોડુંક કહી દીધું કે આવું યાદ રાખજો, બરાબર. અને ખાસ ઓલી નિશાની યાદ રાખજો. ચાલો રેડી. પાછો જ દાખલો આવ્યો છે બે હજાર ઓગણીસનો, બરાબર છે. દાખલો છે એ પણ તમને સેમ વસ્તુ લોહીના સંબંધોનો છે. કેનો છે? તો કે સાહેબ લોહીના સંબંધો, બરાબર છે. એ અને બી ભાઈઓ છે, એટલે તમારે એ અને બીને આવી રીતે લખવાના. ભાઈઓ છે એટલે સીધી લાઈન, બેને બનાવી દેવાના બોક્સ, બરાબર છે. આટલી તો વસ્તુ આવડી જાય. હવે સી એ એનો દીકરો છે, એટલે સી ને નીચે લઈ આવીશું અને પાછો એનો દીકરો છે એટલે દીકરો કીધો એટલે હું ચોરસ લગાડીશ. ડી એ બી ના પિતા છે, અહીંયા ડી છે એ ઉપર જશે, બરાબર છે, અને એ બી ના પિતા થાય એટલે એને પણ હું પાછો ચોરસ લગાડી. હવે ડી ના પત્ની, એટલે અહીંયા આવશે પત્ની, બરાબર, એને રાઉન્ડ લગાડીએ આપણે. પત્ની સાથે સીનો સંબંધ, બરાબર છે. તો સિમ્પલ વસ્તુ થઈ કે આ સી ને સી છે એ નીચેની પેઢીમાં આવ્યો ને, આ એનો પુત્ર થશે. આ બે શું થશે? પુત્રો. તો આ શું થશે? પૌત્ર. શું થશે? પૌત્ર, બરાબર છે, કારણ કે છોકરો છે એટલે છોકરી હોત તો શું થાય? પૌત્રી. આન્સર જોઈ લ્યો તમારો શું આવે છે, તો કે સાહેબ પૌત્ર. રેડી? તો આવી રીતે તમે સિમ્પલી મેં લોહીના સંબંધોમાં જે ટ્રીક આપી ને એ તમે યાદ રાખજો, બરાબર. તો તમે સરળતાથી બધા દાખલાઓનું સોલ્યુશન કરી શકશો. આઠ ક્વેશ્ચન તમને પીવાયક્યુ મેં આપ્યા ને એની ઉપરથી તમને ત્રણ ચેપ્ટરનો આઈડિયા આવ્યો. એક ચેપ્ટર આપણે લીધું એ કોડિંગ ડીકોડિંગ, બરાબર, કોડિંગ ડીકોડિંગ. બીજું ચેપ્ટર તમને મળ્યું એ દિશા અને અંતર, બરાબર. અને ત્રીજું ચેપ્ટર તમે લીધું reasoning નું અથવા જોયું એ છે લોહીના સંબંધો, બરાબર. આ ત્રણેય ચેપ્ટરમાં મેં તમને બેઝિક કન્સેપ્ટ આપ્યા. શું આપ્યા? તો કે સાહેબ કોડિંગ ડીકોડિંગ હોય ને એટલે એકવાર છે ને આપણે ચતી એબીસીડી લખવાની, બરાબર છે, અને એકવાર આપણે ઊંધી એબીસીડી લખવાની, બરાબર છે. તો એ ઊંધી એબીસીડી આ વસ્તુ આપણે પેપરમાં લખી નાખવાની. દિશા અને અંતર છે તો એમાં સિમ્પલ વસ્તુ મેં તમને આવી ચોરસવાળી આકૃતિ કરાવી એ કરી નાખવાની. ઉપર ઉત્તર દક્ષિણ પપ્પુ ડા જ ડા જ ડા જ ક્લોકવાઇઝ જવાનું, બરાબર. આ આકૃતિની સમજ આપી. જો આટલું જ છે હો, આ ચેપ્ટરના બેઝિક કન્સેપ્ટ છે. જો આવડી જાય ને તો દાખલા બધાય આવડી જાય. પછી આગળ ખાલી તમારે પ્રશ્નોની પ્રેક્ટિસ જ કરવાની. લોહીના સંબંધોમાં મેં તમને નિશાનીઓ આપી, બરાબર, કે ચોરસ એ પુરુષને લગાડવાનું, સ્ત્રીને શું લગાડવાનું? તો કે ભાઈ રાઉન્ડ. સીધી લાઈન હોય તો ભાઈ બહેનો આવે, પિતરાઈ હોય સગા સંબંધ સગા ભાઈ હોય, બરાબર છે. અને આવી રીતે લાઈનને બે એરા મારી દો તો પતિ પત્નીમાં આવે, કાકા કાકી, માસા માસી, બરાબર. પછી ચાર પેઢી તમને કીધી. રેડી? તો આટલી વસ્તુ તમે આ આઠ ક્વેશ્ચનની અંદર જોઈ. ત્રણેય ચેપ્ટરના મેં બેઝિક કન્સેપ્ટ તો પાછા તમને આપી જ દીધા છે, બરાબર. હવે તમે જ્યારે આવશો જોશો અથવા આગળ આવશો ત્યારે પાર્ટ ચારમાં આવશો, બરાબર છે. તો નેક્સ્ટ લેક્ચરમાં આપણે પાર્ટ નંબર ચાર છે એ reasoning નો જોઈ લેશું. ઓકે.